તો દોસ્તો, સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. તો દોસ્તો, હાલ સોશિયલ મીડિયાની અંદર એક જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કીર્તિ પટેલ અને ખજૂરભાઈને લઈને. તો દોસ્તો, કીર્તિ પટેલ આ વિડીયોની અંદર શું કહી રહ્યા છે અને દોસ્તો, ખજૂરભાઈના શું વાંક છે, તમે આ વિડીયોની અંદર પૂરેપૂરો જાણજો. અને દોસ્તો, આ વિડીયો મેક્સિમમ લોકોને શેર કરી દેજો. અને દોસ્તો, ખાસ કે આ પૂરેપૂરો વિડીયો તમારે જોવો એટલે તમને બધી જ હકીકત ખબર પડી જશે. તો દોસ્તો, ચાલુ કરીએ ખાસ આ વિડીયો.
કિંજલ દવેની સગાઈ તૂટી ને ત્યારે મેં લાઈવ કર્યું હતું ને, એનું કારણ આ હતું કે મેં કેવડાવ્યું હતું કે ભાઈ આવું આવું છે, ધ્યાન રાખજો કે આવું આ વ્યક્તિ આની હારે ચાલુ છે અને તમારું નામ ન ડૂબે. તો એ કદાચ દેવ પગલીએ કીધું હોય કે ન કીધું હોય મને ખબર નથી, પણ મેં કેવડાવ્યું હતું. પછી જ્યારે એના ભાઈની બાયડી બીજા હારે ભાગી ગઈ ને ત્યારે મેં કીધું તું, કેમ ભાઈ, જ્યારે કીર્તિ પટેલ કહેતી ને ત્યારે કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી, કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી. કિંજલ દવે હારે મને કોઈ દી પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ કિંજલ દવે, તમે માણસ ઓળખવામાં ભૂલ કરો છો ને, હે ન્યા પ્રોબ્લેમ છે. તમે એવા માણસોને ભાઈ કયો છો જેને તમારા ભાઈના ઘરમાં જ નજર નાખી હતી, હે? અને આમ જો ખોટી બોલતી હોય ને તો ઓલી કદાચ ભાગી ગઈ હોય ને કદાચ તમારો સંબંધ હોય.
તો દોસ્તો, ખજૂરભાઈ લાખો દિલોની અંદર રાજ કરે છે અને દોસ્તો, ખજૂરભાઈ આવું કાર્ય કરી શકે કે ના કરી શકે, તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરી જણાવી દેજો, કારણ કે હું પણ ખજૂરભાઈને ભગવાન માનું છું. અને દોસ્તો, કીર્તિ પટેલે હાલ સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈને લઈને બહુ જ મોટો વિવાદ કર્યો છે. તો દોસ્તો, આવા ને આવા ન્યૂઝના રિલેટેડ વીડિયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને દોસ્તો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ મેક્સિમમ લોકોને શેર પણ કરી દેજો, જેથી તમને આવા ન્યૂઝના રિલેટેડ વીડિયો જોવા મળતા રહે સૌથી પહેલાં. દોસ્તો, મળીએ એક નવા વીડિયો સાથે.